તો દેશના ચોવીસ રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઓડિશામાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. દેશના વિવિધ ભાગોમાં મુશળધાર વરસાદને કારણે પહાડોમાં ભૂસ્ખલનની ઘટનાઓ સામે આવી રહી છે. હિમાચલ પ્રદેશના મંડી જિલ્લામાં શુક્રવારે નવમી ઓગસ્ટના પહાડ પરથી પડેલા પથ્થરને કારણે એક યુવકનું મોત થયું હતું. બે રાષ્ટ્રીય ધોરીમાર્ગો સહિત એકસો અઠ્યાવીસ માર્ગો પર વાહન વ્યવહાર થંભી ગયો હતો. પંજાબ અને હરિયાણા સહિત ચોવીસ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં આગામી સાત દિવસ સુધી ભારે વરસાદને લઈને એલર્ટ જાહેર કરાયું છે. હવામાન વિભાગ અનુસાર દક્ષિણ પૂર્વ ઉત્તર પ્રદેશ અને તેની આસપાસના વિસ્તારો અને રાજસ્થાન અને દક્ષિણ ઝારખંડમાં ચક્રાવતી પવનો ઓછા દબાણવાળા વિસ્તારની બરાબર ઉપર વહી રહ્યા છે. તેની અસરને કારણે ચોવીસ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં આગામી સાત દિવસ સુધી ભારે વરસાદની સંભાવના છે, જેમાં હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, રાજસ્થાન, જમ્મુ કાશ્મીર, ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી અને મધ્યપ્રદેશનો સમાવેશ થાય છે. આ ઉપરાંત આ સમયગાળા દરમિયાન છત્તીસગઢ, ગોવા, મહારાષ્ટ્ર, તેલંગાણા, કેરળ, કર્ણાટક, આંધ્રપ્રદેશ અને તમામ સાત પૂર્વોત્તર રાજ્યોમાં પણ ભારે વરસાદ પડી શકે છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ માહિતી માટે જોડાયેલા રહો Maa News Live સાથે. નમસ્કાર.